એમાં એવું છે કે મારી 48 વર્ષની ઉંમર છે, બરોબર? એટલે માને સાંભળે ને ત્યારથી મારા બા ને તકલીફ હતી. મને સાંભળે ત્યારથી. એટલે મારા બાપુજી એમ કેતા કે તારા જન્મ પહેલાની તકલીફ છે. અને ઈ વખતમાં આજથી 40 વર્ષ પહેલા આપણે કઈ વાહન નતા, મારા બાપુજી બળદ ગાડામાં ગમે ના ઠેઠ તુલસી આમ તે અરણે જાતા, અરણે ક્યાં આવ્યું આપણે અહીંયા?
હા, ત્યાં બગોદરા પાસે.
હા, ઈ વખતે હો, આજથી 50-45 વર્ષ પહેલાની વાત કરું. પછી દુનિયાની અંદર એવો કોઈ ઇલ્મી ફકીર કે કોઈ ભુવો, કોઈ એમ કીધું કે અહીંયા અહીંયા જાઓ, ના અમે દેગા. કોઈએ કીધું આ દેવું પડશે, ઈ દઈ દીધું. કોઈએ કીધું ભાઈ તમારે આમ કરવું પડશે, એમ કરી લીધું. પછી મારી બાને જે વસ્તુ આવતી અને ભૂવો આવે એટલે સીધી પ્રગટ થાય, પ્રગટ થઈને એટલું એમ કે, અને ભૂવો આવવાનો હોય ને એ પેલા અમને કહી દે, આજ તો ફલાણા ગામ થી કાળકાનો ભૂવો આવવાનો છે એટલા વાગે અહીંયા. અગાઉ આગમવાણી બાકી છે. અને ગામમાં ગમે નવા જૂની બનવાની હોય ને તો એ મને કે બસ સ્ટેન્ડ ને જા, રિક્ષાવાળા બે બાંધવાના છે, એકનું માથું ફૂટી જાય ને પછી સમાધાન થઈ જાય. એ કે લોહી નીકળશે ને પછી સમાધાન થાય. આગમવાણી ભાખી આવી તો આગમવાણી ભાખે ભાઈ. પછી હું આવે એટલે એમ કે સાઉન્ડ હોય તો એમ કે તારી સાઉન્ડ ચોટીલો સડી ગઈ, તારા તને વિશ્વાસ ન હોય તો દાણા નાખીને પૂછી લે, અને જેમ આવ્યો એમ પાછો વયો જા. તો અમારે એક પરિવારમાંથી એક ભુવા હતા અને બહુ આજુબાજુ બાર ગામમાં વખણાતા, એ ભુવા જેવા કે ભુવા નહીં. એટલે ખાલી અમારા આમ અમારા કુળના નહીં, ખાલી અમારા આહીરના. તો એને અમે લઈ આવ્યા અને એની પાસે સાઉન્ડ એટલે કે આજુબાજુ ગામડામાં એમ કે આ ભુવા જેવો કોઈ ભુવો નથી. તો એને કહી દીધું તો તારી સાઉન્ડ ચોટીલો સડી ગઈ કે અહીંયા છે નહીં અને તું વયો જા ઘરે. અરે એ કે હું સાઉન્ડ માતાનો ભુવો. તો કે તો હવે લે ઘરે કોઈ અને હાથી જેવા પગ થાય તો માનજે કોઈ ક્યાંક કારણ કાઢવા ગયો તો. એને ભાઈ 2 વર્ષ સુધી પગ હાથી જેવા પગ કર્યા. કેટલા વર્ષ? અને પછી કે હવે તારા દીકરા તારા નો રે. પછી એના દીકરાને બાંધવાનો છે, એક દીકરો દવા પી ગયો. પછી એક ભાઈ બહુ મેલામાં મેલો ભાઈ હતો, ઉઠતા સકલાને પાડે હો. એને કીધું કે ભાઈ મારે એટલા રૂપિયા થાય. મારા બાપુજી કીધું કે ભાઈ હવે અમારી પાસે પૈસા નથી, બાકી આ એક મકાન ઝૂંપડી રહી, તું કહેતો હોય તો અમારે જો હાવ હારું થઈ જાય ને આ તારે નામે અમે કરી દેવું છે, અમારે પાસે પૈસા નથી.
આ વસ્તુ કીધું કે ભાઈ તું ડેલીમાં આવ્યો વયો જા, બાકી તારા રમકડા બધા આગળ ઉડી જાહે. અને મેં તો પછી હું તો આ કારણ તો ભાઈ ઓલો બાળક કેમ રમકડે રમે એમ હું તો ટેવાઈ ગયો નાને ત્યાં જોઈ જોઈને હું, કારણ કે મને તો બધી ખબર છે એટલે ખબર હોય.
ના.
હવે એ કારણ મને એક મારી હામું મને કઈ નથી કરતું, બસ એ મારી અરે કોને ખબર હું દોસ્તી થઈ ગઈ, મારું કીધું માને, બાકી ગમે એને સામે તરાડ નાખી દે, ગમે એને સામે. પછી શ્યામજી બાપુને ના મારા બાએ 12 વર્ષ પછી સેવા કરવા વહી ગયા હતા તાર.
હા, સત્તાધાર શાંતિ બાપુ.
હા, પછી હવે દુનિયામાં કોઈ સારું ન કરી કે શું કરે ભાઈ, પીડા એટલે કે ધાવા ગયો પીડા.
હા.
પછી 12 નહીં પણ 15 વર્ષ ઉપર ના સેવા કરીને રોટલા ઘડતા.
હમ.
તે શ્યામજી બાપુ એ ગોદડી ઓઢાડી બે વખત, તો એ ના હતાધાર રે ક્યાં સારું રે, હતાધારની બહાર ઘેર આવે એટલે પાછી એની તકલીફ.
હમ. હા.
શ્યામજી બાપુ એ ખુદ ગોદડી ઓઢાડેલી.
હા.
પછી આવું હાલતા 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 હું પછી હાવ થાકી ગયો. પછી મેં મારી કુળદેવીના ઉપવાસ કર્યા 6 મહિના સુધી, ખાલી શાક પીવાનું, ફળ નહીં, ફ્રૂટ નહીં, કઈ વસ્તુ નહીં ખાવાનું.
હા.
પછી મારી માતાજીને મેં કીધું કે માં આજ મારે દેખાડી દો, તું મોટી છો કે હું મોટો છું, આજ મારે જોવું છે. આજ ન ખાવ તો ન ખાવ, કદાચ મરી જાવ તો તમારા નામથી મરી જાવ. આ મારા બાને કેમ ન સારું થાય? તો માં તમને કોઈ અમારા ગઢિયા કઈ મૂકી આવ્યા, કઈ વેચી આવ્યા, ગામત્રે મૂકી આવ્યા, આ કળમાં છો કે નહીં?
હમ. હમ.
આવી રીતે ભાઈ 6 મહિના સુધી. પછી માએ મને સપનામાં કીધું કે જા તો હવે શાંતિ થાય તો આનો હલ હું નથી કર્યો કે હું લાચાર છું, એટલું બોલ્યા.
હા.
હું આમાં લાચાર છું.
હમ.
એટલે એની ઉપરથી મને એવું લાગ્યું કે કોઈ પણ આપણા વડવાના ગુના હોય અથવા કાંઈ પણ પિતૃ અંદર સંડોવાયેલા હોય અથવા આપણે ભુવાએ વાળન કરીને પિતૃને નાખ્યા હોય, હવે 1000 ગુના નીકળે આમાં.
હમ. નીકળે.
હા, પછી એ વસ્તુ રાહત રહી, રાહત એટલે ખાલી રાહત જ હો.
હા.
પછી પાછું જયારે ઉખડે ને પછી કોઈના બાપની તાકાત નથી ઊભું રાખી શકે.
હમ. તારે બે ઉકળતું હોય છે.
અને હે
તારે બમણું ઉકળતું હોય છે, ઉકળે તારે.
ઉખડે એટલે જોતે જોતા મારે શરીરના, અને ડોકું મળે, પછી નસે નસું ફેંકાઈ જાય હાવ.
હમ. હા.
અને પછી કૂતા હોય તો નાથી સીધો ઘા થાય, તો સીધો આમ આમ ફૂટબોલ ઉલ્લે એમ ઉલ્લીને ક્યાં પડે કઈ નક્કી નહીં.
તુલસી માનું.
હા હા, પછી રોડ ઉપર હાલ્યા જતા હોય, પગ ચોટી જાય, પગ ચોટે ને પછી ઘા થાય, કઈ નક્કી નહીં ક્યાં ઘા થાય.
હો. હમ.
ને ઘા જમીન હારે પગ ચોટાડી ચોટી જાય, નાથી ડગલું ન વટી શકે, એને ખીલા મારી દીધે એમ.
હમ.
ને પછી ને અન્ન ન ખાવા દે, અન્ન મોઢામાં નાખે એટલે મોઢામાંથી ખોબળા લોહીના ખોબળા કાઢી નાખે ભાઈ.
હા. ઓ.
અન્ન ન ખાવા દે એટલે ન ખાવા દે. પછી ક્યારેક ક્યારેક એવું બને અને પછી પાછું ખાવા દે તો દુનિયાનું ખાવા દે. અને ધૂણવાનું એટલે 90 વર્ષની ઉંમર છે, પણ જયારે તમને લાગે કે 30 વર્ષના બાઈ ધૂણતી હોય, હાકલન પડકાર એટલે તમારે લગભગ આ ગામે તે અહીંથી ઓલા ગામને છેડા સુધી હાકલ સંભળાય એની. અને જેવો તેવો તો આમ છાતીના પાટીએ મોંધાય એવી તેની હાકલ સિંહ નાખે એટલે બહુ જોરદાર એમ ભાઈ.
ઓહો.
એટલે અને તકલીફ એટલે તમે કઈ ખામી ધૂણમાંથી માંડીને હું ધૂણવાનું તો હજી આ દાદાનો દીવો કર્યા પછીથી બંધ થયું ભાઈ.
હમ.
આ તો પછી આ દાદાનો દીવો કર્યો, મને સેવકભાઈ કીધું તું.
હા.
એટલે પછી મારા બાનું નામ છે કુંવરબેન.
હા.
તો મેં કીધું કુબેર ભા તમારા નામ ઉપર છે, કુબેર ભા નું કહેજો, તેને આવ્યું નહીં. પછી મેં કીધું ભાઈ એમ કયો કે રજપૂત દરબારના સુરાપુરા, એટલે દાદાને ખબર પડી જાય કે મારો જ છે ઈ. ખાલી એમ કયો હતો. પછી એને એવા દીવા ચાલુ કર્યા, દીવો કર્યો અને ભાઈ 10 જ મિનિટ થાય તે હું તો ગાડીમાં હતો, મને કે જરામ હાવ રેડી થઈ ગયું.
હમ.
મેં તો હાવ રેડી? એ કે હા. પછી મેં કીધું એક કામ કરો, હવે આપણે સવારમાં કરવો છો ને હવે સાંજે કરો, બે ટાઈમ કરો.
હા.
પછી બે દી કહેતો હતો હાવ રેડી તો તરત જ થઈ ગયું હતું, પણ બે દી પછી તેનો અવાજ બવાજ જેને આમ આમ હોય એકલા એમ.
બધું.
પછી એને ભાવ લાગ્યો ને તો અડધી અડધી કલાક દીવા પાસે બેહે. અને પેલા તો રોતા દીવા પાસે દાદાને આગળ અરજી કરતા, અને હજી અત્યારે અડધી અડધી કલાક સુધી દાદાને હારે બેહે. પછી આપણે જે વિડીયોમાંથી જે ફોટો છે ને દાદાની ખાંભી, ઈ મેં મોબાઈલમાંથી લઈને સ્ટુડિયોમાંથી મેં કઢાવ્યો મોટી સાઈઝ નો.
હા. હમ.
મેં કીધું બા આ દીવો કરો ને આ ફોટો પાસે મૂકીને આનું ધ્યાન ધરો અને હામું, એટલે આપણે એમ જ માનવાનું આપણે કુબેર ધામમાં જ બેઠા છીએ, આપણે દાદાની ખાંભી સામે છીએ.
હમ.
એટલે પછી એને તો બહુ મજા આવી ગઈ અને બહુ સારું, એટલે કે એને વખાણ કરું એટલે ખોટા ભાઈ, બહુ એટલે બહુ એમ.
ઓહો. ઓહ.
આનીથી મોટો ચમત્કાર કે આનીથી મોટો પરસો દુનિયામાં હોય નહીં.
ઓહો.
અને બીજા નંબરમાં મારા બાને તો તકલીફ દૂર થઈ ગઈ, હા એ તો બરોબર છે, પણ મને જે દાદા આત્મજ્ઞાન કરાવ્યું, હા હા હા, એ તો મારે વર્ણન શું કરવું મારે.
હમ. હા.
મને કર્મનું સમજાયું, કર્મનું કે બટા જો મને કેવું સમજાયું દાદા કે તારી આપણો કોઈ પણ નો છોકરો ચોરી કરીને આવતો હોય ને પછી 5 જણા આવીને એમ કે ભાઈ તમારા છોકરાએ ચોરી કરી તો મા બાપ ને ઊંધું ખાવા જેવું થાય ને.
હા. હા.
એ કે બટા કોઈને હાનિ નહીં કરતો, કોઈનો નિહાપો નહીં નાખતો, નકર તારી કુળદેવીને ઊંધું ખોવાનો વારો આવશે.
હમ.
એટલે મને ભાઈ એનું અત્યારે હું વર્ણન કરું, આવું જ્ઞાન મને આમ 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 કેમ આપણે આમ કડીઓ ફૂટે એમ મને ફૂટવાડી.
કરમ કરમ મોટા ભાઈ હારા કરમ.
અરે મને આમ આમ આપો આપ આમ મને બધું હુજવા મળ્યું, મને ઓટોમેટિક.
હમ.
અને એવું એટલું બધું એને દયા પીસી દીધી મારી ઉપર, મારા બા ઉપર, એની સીમા મારી વાત.
આ તમારી માતાનું, તમારા કરમ બધું ભેગું થયું અને તમારે પહોંચાડ્યા.
ને મને અને એ કે માં ક્યારે કે લાચાર થાય, આવું મને આ 50% સપનામાં આવ્યું અને 50% આમ અંદરથી ઉગી આવ્યું એની પ્રેરણાથી કે કોઈનું આપણે ખરાબ કર્યું, આપણે વડવાઈ ખરાબ કર્યું હોય તો એની દેવ આપણને નડવા આવે.
સાચું.
એ કે કારણ મોટું નથી, ગુના મોટા છે, ગુના મોટા છે, કારણ નથી.
હમ.
હા, પણ કારણ કે એ કે શક્તિમાં ફોડી નાખો, પણ ગુના છે ને ના લાચાર થાય દેવ તારી.
સાચું સાચું.
એનો વ્યવહાર કરો, જે કઈ હોય એનો ન્યાય પીડ્યો હોય, આ હોય તે હોય, પિતૃ હોય, એનો ન્યાય કરવો પડે.
તમને દાદા તમને ઉજાડ્યું.
પણ અને પિતૃને કુબેરબા દાદા એ પિતૃને વિશ્વાસ બેસી ગયો કે જે કઈ હોય અમારા એનું માન્યા. હવે એને કઈક દાદા એને બાહેંધરી આપી છે ને, એ તો આપણે તો નથી જાણતા, પણ એની રીતે દેવ દેવમાં બાહેંધરી આપી છે ને કે ભાઈ મારો દીવો થાય છે.
સાચું સાચું. હા, દેવ દેવ માણસનું હગું થાય, દેવ દેવનું હગું.
હા, કે ભાઈ મારો દીવો કર્યો છે, તારો જે વ્યવહાર હોય એ મારે પર આવશે તે હું બતાવી.
હા, હું બતાવીશ તો ઉભો રહી જાય.
હા, અને મેં તો દાદાને એ પ્રાર્થના કરી, દાદા તમે જે વ્યવહાર બતાવો એ વ્યવહાર મારે પરિપૂર્ણ કરવો છે.
હા,
મારા પિતૃ મારા જે હોય, કોઈ મારા ગુના હોય, મારા વડવાના ગુના હોય, કોઈને કાંઈ પણ હોય, એ બધાને મારે ન્યાયમાંથી છૂટવું છે મારે.
તો દાદા ખોરો તમે હેને ખંચેરીને દાદા ખોરે એટલે સમજ્યા ને?
હા, એ ભાઈ મને તો છે ને, મને દાદા છે ને, આ તો વાત કરું છું, મને તો હવે એને મારે મને તો આપો આપ છે આમે આમ હવે કઈ કેવું આમ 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 નજરો નજર છે, આમ આમ આપો આપ.
હા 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 હા. તમારો ભાવ વિશ્વાસ ને ભક્તિ હોય ને એટલું પરોક્ષ જ છે, પ્રત્યક્ષ જ છે તમને.
હા હા, આમ ઓલો રાજવીર કેવા હોય, રાજવીર રાજાનો કુંવર કેવા હોય, નાની ઉંમરમાં આમ કુંવર કેવા હોય, અને ઝીણી મૂછ, ઝીણી મૂછ છે, ઝીણી મૂછ.
હમ. સાચું.
આ તો તમે તેના કુળ ના હશો, પણ હું તો બહાર નો છું, પણ એ તો મારો બાપ બની ગયો હવે.
હમ
મને આપો હાથ છે હવે એના. એટલે મેં તમને કીધું ભાઈ વખાણ કર્યું ખોટા છે મારે મોટે.
હમ.
ઝીણી મોસડી આકડી છે, ઝીણી.
હા
આપણે નાના જવાનડા હોય ને, પટલો બાંધો છે,
હા હા.
પણ એની વાત જવા જોઈએ, એવા ઝેરીલા છે, એની સીમા બારી વાત છે.
હા. સાચું સાચું મોટા દાદા.
પણ સત્ય ઉપર ઝેરીલા છે.
હમ.
હા, સત્ય ઉપર. એ જે બોલી જાય ને એ દુનિયાના પાતાળમાંથી કરી દે, એના એ બોલતે એ થાહે.
હા હા, દાદા સત્ય ને બેન જ
અરે જાવા જો યાર, આવા દાદા તો હું એમ કહું, તમે તમારા કુળમાં તમે ભાગશાળી છો કે આવા વડવા આવા તમને થયા હતા ભાઈ.
સાચું.
હકીકત છે, અમને આમ આમ ચાર તરફ પાણી આવે છે અમને.
સાચું સાચું મોટા ભાઈ, તમારો ભાવ તમારી ભક્તિ જબરી છે લો.
પણ એટલે મેં સંસાર મૂકી દીધો આ હાટુથી ને ભલા માણા. મેં 6 મહિના અનાજ નથી ખાધું, 6 મહિનાથી હું એવો એવો નેકી ટેકીલો છું.
બસ આ તમારી જે પુણ્ય પાકી ને એને તમને ભેગા કરી દીધા.
અને આ વિડીયો છે ને ભાઈ, આ વિડીયો બી મારા હાથમાં આવી ગયો. પછી જોતા જોતા 9 વાગ્યાની વાત 3 વાગ્યાથી મેં જોયો અને મેં કીધું કે નહીં ભાઈ, ધર્મ તો બાકી હા છે બાકી હો.
હા હા.
મનો મેં ગાંઠ મારી લીધી ને પછી એમાં અંદર જોતા જોતા નંબર મળ્યો. એ 3 વાગે નંબર લીધો રાતના. પછી મેં તો અત્યારે 3 વાગે અત્યારે ફોન ન કરાય, પછી બીજે દિવસે ફોન કર્યો.
કદાચ મોટા ભાઈ તમે ગમે ત્યારે કરો હોય તો ફોન કરે.
પણ એ તો ખાલી હવે ન હોય પછી થોડો કરાય ફોન. હા, અગત્ય નો હોય તો કરાય એમ.
હા હા, એટલે એવું નહીં રાખવાનું, ગમે ત્યારે તમે અડધી રાતે ફોન કરો ને તો ગમે સેવકના નંબરમાં તો ફોન ઉપડે તમારો.
પછી નહીં, ના ના ના, એ તો જોવાઈ ગયું ભાઈ, જોવાઈ ગયું.
હા,
એ તો આ ગામની અંદર ગમે માણસ એમાં કાંઈ ન ઘટે. હું દાદો જ એવો છે, એમાં કાંઈ ન ઘટે ભાઈ.
કદાચ મોટા ભાઈ રામપરા ગામનું નાનું છોકરું કહે છે ને કે મારા દાદા નામનો દીવો કરો, તો દાદો દાદાનું વચન,
પણ તો જ આવા સુરવીરો નીચે, તો જ આવા સુરવીરો ના ઉગે ભાઈ.
હા દાદાનું વચન એ જે રહ્યું ને કે દાદાનું વચન દીધેલું હોય સેવકોને કે ગામનું ગમે નાનું છોકરું એમ કે ને કે તમારે દીકરાને તમે દીવો કરો, 5 વર્ષ છોકરું પડી જાય ને તોય દાદા પહોંચવાના, દાદા વચન દીધેલું છે.
હા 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 હા, ના ના, બરોબર છે.
હું પહોંચીશ
અને આ દાદા કોઈ ભેદભાવ નથી રાખતા, 18 આલમ એક જ રાખે છે, એક જ સમાન.
તો જ સુરવીર થવાય ને મોટા.
હા,
ભેદભાવ અહીંયા સુરો ન પાકે.
સવાલ જ નથી ને ભાઈ.
હમ.
પણ હવે વિચાર તો કરો, આજે જોરાવ આવે નથી, જોરાવ આવે અને પછી આપણે એને કે દીવા તે બધાના કામ થાય.
હા
મેં તો ભાઈ વગર જોરા મને બાવડું પકડી લીધું, કારણ કે વગર જોરા એટલે દીવો કરીને અહીંયા અરજી કરી, પણ એને કઈક સાચી ભાવના ભાળી છે.
હા,
સમય વેળા બધું ભેગું થયું હોય ભાઈ. ને અમારી કુળદેવી બે ડગલા કઈક આગળ હાલી છે.
હાલી હોય મોટા.
એ દાદાને પારે જઈને કીધું છે કે હવે આનું બાવડું પકડે ને હવે આમાં તેને કઈ થાય, હવે આનો સમય આવી ગયો હોય.
હમ.
એટલે કળની દેવ કાંઈક કાંઈક જરાક આગળ વધ્યો તો જ હું પોગી શકું, નકર મારી તાકાત નથી કહેતી કે દાદા ભાઈ હું પહોંચી શકું.
મોટા
આપણા કઈક આપણા કર્મમાં કઈક હશે ને તો જ દાદા પાસે પોગી કે, નકર પોગી ન શકી, વાતો વાતોમાં વૈયા જાય.
મોટા જોવાય.
અને પાછા અમારા ઘરમાં કેટલા સભ્ય હોય છે, મારથી મોટા 3 ભાઈઓ, એક બેન.
હા
હાલતા ચાલતા વિચાર તો કરો.
હા.
આ એક રેણી કેણીમાં હું રહું છું એટલે હું એક નભો છું, નકર મારે મને ઉલાળી નાખે, કારણ કે વસ્તુ જ એવી ખતરનાક છે ભાઈ.
હમ. રાણી કણી નો જ રામ હોય, રાણી કણી નો જ રામ હોય.
હા, પણ આવા કારણ, એ કારણ જે હોય મારો ભગવાન જાણે. પણ ભાઈ આ વસ્તુ તો મેં પહેલી વાર જોઈ કે ભાઈ કે આ કોઈ ભુવા હજી એમ નથી કહીએ કે આ જ વસ્તુ છે. મને એ એક વિચાર આવે જો તો ખરી. એટલા આ 50 વર્ષની અંદર કોઈ ભુવો એમ નથી આમ સિક્કો મારી દીધો કે આ જ વસ્તુ, અને હલ કીધું નથી ને કોઈ હલ નથી કરી શકે, હાવ નાબૂદ. અને અહીંયા હાવ કોકડું થઈ ગયો, હાવ એટલે હાવ એમ.
થઈ ગયું ને મોટા.
આજે કેટલા દિવસ થઈ ગયા ભાઈ, 15 દિવસ ઉપર થઈ ગયા ભાઈ. હાવ કોકડું કેટલા આમ એમ એમ હવે ખાલી આમ પેન પીડાનું માથું નથી દુખતું એમ. હું નકર તો ભાઈ ઊભું ન થવાય એનીથી, પછી ઊભું રહેવાય નહીં. એ આખા 12 કલાકની અંદર 2 કલાક સારું નહીં એમ કોઈ દિવસ. એને બદલે ખોટું એમ રવાડું નથી એલ્યું. એટલે તો આથી મોટી કૃપા મારે ક્યાં લેવા જવી ભાઈ? નહીં નહીં, એટલે બાકી આ દાદા મને હવે આ કામ થયું ને એની ઉપરથી મને ખબર પડી ગઈ, દાદા બાવડું પકડ્યું છે એ બધો દાદા સોલ ઉકેલ કરી દે ને બધા વ્યવહાર કાઢી દે. હા, એ મને વિશ્વાસ, આમ નાભીનો વિશ્વાસ છે. એટલે હું પાછું શું છે, હું ઉતાવળો માણસ નહીં કે આમ હું ધીરજ વાળો માણસ છું. હું હા, ધીરજ વાળો માણસ છું.
ઓહો,
બાકી અંદરનું મારું રાતની તો હું અત્યારે ગાડી આપું છું રાજકોટ થી પૂના. એ દાદાનો ફોટો ઓલો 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 દેવી પૂજો કેમ ઓલો કંડિયામાં એની દેવ રાખે. આ તમને દાંત આવી હું કહું તો બી હાથ મેં એટલે હોટલે હાથ પગ ધોવું, દાદાનો ફોટો બહાર કાઢું, ધૂપ કરી પાછો ઠેલા મૂકી દઉં. હા, મારો આજે હું આજે ગાડી નીકળું, બે અગરબત્તી કરું મારી કુલદેવીની, પછી દાદાની ધૂપ દઈ દેવાનો, દાદાનો ફોટો બહાર કાઢી ધૂપ દઈ પછી પાછો ઠેલા મૂકી દઉં. આવું કરું બે ટાઈમ. અને આ કર્યા પછીથી ભાઈ મને પોતાને આખી મારું આમ પરિવર્તન થઈ ગયું છે કે એની વાત જવા ગઈ એમ. એટલે હું એક સેવા ભાવિક છું. અત્યારે અમે મા દીકરો બે છીએ.
બસ ધર્મ ને તમારો કરમ.
અને હું તો આ કમાવું છું ને ભાઈ, મારા બા હાટું ને મારા બા વૈયા જાય ને ભાઈ, પછી મારે પછી સેવા જ કરવી છે કે આવું હાચું ધામ મળે ને સેવા કરીને કાંઈક આખો એમ ગાળવો, કઈ આપણું ભાતું હારે બંધ, ઈ ભાતું બાંધતા જાય, પૈસા નથી બાંધવા મારે.
એ નથી હારે.
અને બધા છે ને બધા એમ કે માલ મિલકત માગે, ધંધો માગે, બધું માગે. હું એક જ એવો છું, તમારો કદાચ દાદા હાજર છે ને તો મારો હાથ બોલે છે કે દાદા મને ભક્તિ દે, હું સેવા કરવાનો સમય મને દે, હું એ માગું છું, મારે બીજું કાંઈ નથી જોતું.
મનથી તમારા ઓળખાથી હાજર.
હું આ જ માગું પહેલેથી, પાછું ઈ છે ભાઈ.
એટલે મારે તો ગળીમાં આટું ખાતર જ હું કામ છું, બાકી તો હું એક સેવામાં ગમે ના સેવામાં જ જોયો જવાનો છું. આ આટું જ હું જીવન ગાળું છું. મારું હકનું ને મારી હું હકનું ખાવા હાટું થઈને કોઈનું હરામનું ખાતો નથી હું.
હા, કરમ હક તમે.
અને ગાડીની અંદર હજી કોઈ ગયું 100 રૂપિયા મેં આ ખાતામાં શેઠ નથી કર્યા, કારણ કે હું એવું વિચાર કરું મારી માં ભાળે છે, હું 100 રૂપિયા વધારે ખાય તો મારા ખાતાની અંદર એ કર્મ લખાઈ જાય. આ નિયમનો માણસ છું. બોલો હવે આ માનશો? બાકી માણસ હાસા મન રાખો ને તો આ આજે કુબેર ધામ ની એક ધામ જ એક બની ગયું છે એવું. હાસા મન રાખીને ગમે માણસ આવશે ને એને જોડવાની જરૂર નહીં પડવા દે.
તમારો વિશ્વાસ હોવો જોઈએ મોટા ભાઈ.
બસ બસ, વિશ્વાસ વિશ્વાસ છે કે તો કઈ ન થાય ભાઈ.
ઉતરીને તમે એમ કહી દો ને કાંઈ નથી તો હું હે નહીં.
નહીં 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 છે ભાઈ, એ તો ભાઈ ધોરણધર છે ભાઈ.
તમારો વિશ્વાસ હોય ને ના બસ આ તો આ સર્વોપરી આ હે.
અરે આ દાદો તો ભાઈ એ એકલો દાદા નથી ભાઈ, એ ભાઈ એ બધી એની કમાણી લઈને બેઠા છે ભાઈ. ધોરણધર દેવ છે બાપા.
પુરંદર છે.
એની તો તુલના ન થઈ કે ભાઈ.
નો થાય.
હા, એ દાદા ને તો એક મને એક પ્રેરણા થઈ છે. દાદા હું છે એ દાદા જાણે ને એનો હું એક દીકરો જાણું છું.
બસ બસ, તમને આવી પ્રેરણા તો બીજાને થતી રહે.
અરે ભાવના રાખે તો બધાને થાય, પણ હા ભાવના રાખો એની આગળ, એની આગળ તમારા આંખના નેદા એની આગળ રહેવા દે.
હા હા. હમ.
જો મેં કેમ કીધું ભાઈ, ઉડતા ઉડતા બે ટેમ ખાલી એને યાદ કરો, એમ નથી કહેતા 100 કલાક મારી આમાં પડ્યા રહ્યો.
હા, મારી પાસે તમે 24 કલાક માથું નમાવો નાખતો નથી.
હા, તમારો ધંધો કરો પણ ઉડતા ઉડતા તમે ખાલી યાદ કરો.
એક એક બસ એક ટક થઈ જાય ને તમને એના આમ ઓલું કમર, એટલે બસ એ બધું આવી ગયું દાદા.
અરે મેં તો એ તમારા સેવકોને એવું કીધું હતું તેથી કે ભાઈ મારે તો માડી વૈયા જાય ને પછી આવા ધામની અંદર મારે તો સેવા કરવી, સેવા એવી કરવી, કોઈ આવ્યો એની ભલે ને રકાબ્યું હોય, વાસણ ધોવાનું હોય, વાળવું સોળવું, આવું મારે કે આવા ધામની અંદર આપણા ભાગ્યથી મારે તો, કારણ કે હાચી મારે તો મારું કમાણી ભાતું કઈ ને આ સેવાનું ભાતું એ હારે લઈને જવાનું હોય.
જવાનું હે.
પછી વાહે કોઈ પિતૃ ક્રિયા ન કરે ને તો આપડે કઈ ભટકીએ નહીં.
સાચું તમારું લો મોટા ભાઈ.
હવે હું આવી ને ભાઈ તે હું રૂબરૂ વાતો કરી, એનું વર્ણન તો આખું અલગ છે, અત્યારે હું નહીં કહી શકું. હું મને છે ને ભાઈ દાદા, કારણ કે એ કઈ રીતના હોય એની કેવી મંજૂરી હોય એટલે મારથી ન બોલાય. પછી અહીંયા હું કે દાદા હું છે ઈ મને જે કીધું ને મને જે પ્રેરણા થઈ ને એ તો દાદાની સામે આવી ને તે હું તમને કે.
સાચું. હા બસ. હા બસ. એ વખતે વાત કરો તમ તારે.
હા હા, એ તો ભર સભાની અંદર હું બોલીશ. અહીંયા બીજા જે છે ને બીજા એ કાન પડશે કે નહીં આવું હોય.
સાચું સાચું.
હા, અને વળી પુરાવા વળી પુરાવા વાળી જ વાત છે મારી પાસે તો જ એમ, બાકી આમ નહીં, ઓગણી વી નહીં.
એમ તો દાદા ખોટે ખોટી આ નહીં પડે મોટા ભાઈ.
અરે એટલે કોઈના બાપની તાકાત નથી કે દાદાના ધામમાં બીજું બોલીએ કે જીભ ચોંટાડી દે.
હા,
એ કઈ થોડો મામૂલી દે ઓલો છે ભાઈ, ભલા માણસ.
હા, ક્યાં રૂપિયો કોઈનો લેવો કોઈનો.
નહીં નહીં ભાઈ, નહીં નહીં ઓ ભાઈ, નહીં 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 નહીં, એ તો આપડે ખોટું ન કહેવાય ઓ ભાઈ, નહીં.
હા, તમારો ભાવ ને તમારી
અરે તમે કોકને સા પાતા છો, કદાચ કોક અંતરિયાળ આવ્યું હોય છે તેને બટકું આપ્યું હોય છે ભાઈ, બાકી તમે નહીં એ જોયું મેં, નહીં નહીં એ તો નથી. નહીં ખાવાય. આવો આવો સૂર્ય બેઠો એ થોડું કોઈને લાંબો હાથ કરવા દે ભલા માણા.
બસ તારે હાથે જોવા વાળો બાપ.
હા, બે હાથ અને આપડે મારી જાવ બે કાળા હાથ, કાળા માથા મને બે હાથ વાળો હું આપી શકીએ એને?
હા, બસ એ ભૂખો તમારા ભાવમાં તમારા જે કાલપણ ને કાલાવાલા કરો ને એનો ભૂખો બસ.
બસ બસ 100%.
બીજું વાયા કઈ ન ખપે.
બાકી ઈ જગ્યા પર ગમે દુખ્યું આવશે ને, ખાંભીની પેંકલી 2 મિનિટ ભાવથી બેસી જાય, એના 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 વાયણા નહીં કરવા પડે, વાળા નહીં ના કરવા પડે, એવું બાહેંધરી હું આપું.
હા હા, એનું મગજ શાંત થઈ જાય ને. સાચું સાચું મોટા.
હું કારણ કે મને ખબર પડી ગઈ ભાઈ શું છે ઈ.
એના ઘોડાના શિંગડા ભગાવીને જતા રહે દાદા.
બાપા એના વર્ણન તો હું છે તો મને ખબર છે ભાઈ. આજ હું એમ કહું કે તમારા કુળને તમે ધન્ય છો કે તમારા વડવાની કેવડી પૂનાઈ પડી છે, ધન્ય છે, હકીકત છે. એની કમાણી કેવડી છે.
તારા કુળમાં નાનું આ દાદા નામ જોડા.
જો તમને એક શોર્ટકટમાં બોલું, બહુ નહીં બોલું, કારણ કે દાદાની મુન આવું, દાદાની મંજૂરી એ મળશે હોવા જેમ કે તો જ હું બોલી શકી, નકર મારથી નહીં બોલાય, મારા બાપથી. ખાલી એક શોર્ટકટમાં એટલું ખાલી બોલું, એમાં સમજી જજો.
હમ
આ તમારા દાદા છે ને કુબેરભા,
હમ
એ કમાણી વયાજ નું વયાજ લઈને બેઠા છે. હવે આમાં સમજી જજો.
સાચું હે તમારું મોટા.
આ ખાલી મરમ ભાષા બોલું છું હો.
સાચું હે તમારું.
હું કોઈ દુનિયાનો કોઈ કદાચ માઈનો લાલીની સામે એક વાત આવી જાય ને તો બે ભાગ કરી નાખે છે.
સાચું હે.
હું ગમે એનો આવે ને ગમે એનો તઈએ.
આજે શબ્દ મોટા ભાઈ બોલ્યા ને તમે એમાં કઈ ફેર નથી તમતાર.
હા, એટલે મરમ ભાષા બોલ્યો હજી, કારણ કે દાદાની હું મંજૂરી મારતી મારી બાપની કેવળ નથી કઈ બોલવું. ભલા માણા, દાદાની મંજૂરી, દાદાને ન કહેવાની ઈચ્છા હોય, કહેવાની ઈચ્છા હોય, એવું દોઢ ન આપણે અગાઉ થવાય.
મન પર નો તો કઈ વાંધો નહીં. પૂનમ ના દિવસે આવો.
ના ના, હા તો હું તમ તારે અગાઉ કઈ એક બે અગાઉ કઈ નું આવી.
ફોન.
અને ભાઈ એક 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 હું તમને કહેતો હતો કે હું 2-4 દિવસ પછી ગાડી લઈને મારે નીકળું ને નથી લીંબડી થી આપડે દર્શન હોટલ પાસેથી, તો મારે ના ખાલી શરીર વગેરે એક મારી ઈચ્છા છે ના દાદા આવવાનું, તો નથી કોઈ વાહન મળી જાય ખરો?
હા, મળી નહીં જાય તો લઈ જાય છે તમને, મજા કરો.
હા તો કઈ વાંધો નહીં. હાલો હું તો આ નંબરમાં ફોન કરું ને, આ તમારી પાસે જઈ ને નંબર?
હા, આ નંબરમાં ફોન કરવાનો. દર્શન ઉતરો
હા હા, કઈ વાંધો નહીં. હાલો હું આમાં ફોન કર્યો તમને, બરોબર?
બસ ત્યાં ઉતરો ને એટલે ફોન કરી દેવાનો. તમ તારે એક જણ ને તમારે ગાડીનું ધ્યાન રાખવા ઉભો રહેશે, એક જણ
અરે નહીં નહીં, મારો બાપ બેઠો ભલામાં, હવે તો મને પાવર થયો હો. કઠણાઈ હોય તો મારી ગાડીને અડી શકે.
નો નો બાપુ, હામું નો.
મને જ્યાં મારો હાસો વિશ્વાસ છે ને ત્યાં સુધી મારી ગાડીની અંદર હળી નો હલવા દે. એનું નામ લઈને ખાલી હેઠો ઉતરી દો ને કે દાદા હું તમારે તને આવું, એમાં કાંઈ ન થાય. ના એ કાળોતરો થઈને બેઠો હોય ને ફૂફાડા મારવા મને કોઈક આવ્યો હોય તો.
સાચું મોટા બસ.
નહીં નહીં, એ જો આ તમારા ગમે માણે રેણી કેણી રહે ને ભાઈ, જો કદાચ કોઈ એવો નાભીનો હોય ને રેણી કેણી રહી ને એમ કે ને દાદા આ રૂપમાં આવે ને તો ઈ રૂપમાં આવે હોય, ઈ છે આ તમારા દાદા.
આવે આવે.
નો હોય નથી આવીને ઉભા રહે.
ઉભા રહે, દેખાય તમને તરત આપણે દેખાડે સામે માગું ને જો રાણી ગાણી.
બસ બસ, હા હા, 100%.
બીજું નહીં.
હા, ના ના, 100%.
કદાચ અજબો રૂપિયા તમારી પાસે હોય ને તમે દર્શન માગો ને તો નકામો, બાકી તમે
ના નહીં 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 નહીં, ભાવ ભાવ ભાઈ, ભાવ.
તમારા બસ આટલું આટલું હોય છે ને એટલું દાદો ઓલા કેમ ઘોડે પલાણ મારવા નહીં, ઠેકડો મારીને દોડતો દાદો આવશે.
સવાલ જ નથી ને. એક કે વાંધો નહીં, હું તમને 2-3 દિવસ નીકળી ને ત્યાંથી ગાડી ભરાઈને એટલે હું તમને ફોન કરી એટલે હું દાદા ના આવી ગયો, બરાબર?
ગમે ત્યારે કરજો મોટા ભાઈ.
એ ભલે ભલે, જય દાદા.
જય દાદા.